જય શ્રી કૃષ્ણ, બાપા સીતારામ. ઘર ઘરના લોકો આવો, શંભુની ધૂન મસાવો. ઘર ઘરના લોકો આવો, શંભુની ધૂન મસાવો. શિવજીને વાલી જળની ધારા, વળી બેલીના દળ બહુ સેવાલા. હરે તમે સંદન પુષ્પ ચડાવો, શંભુની ધૂન મસાવો. ઘર ઘરના લોકો આવો, શંભુની ધૂન મસાવો. એ તાપ ત્રિવિધના કાપે છે, વળી શાંતિને સુખડાયા આપે છે. તમે આત્મ જ્યોત જલાવો, શંભુની ધૂન મસાવો. ઘર ઘરના લોકો આવો, શંભુની ધૂન મસાવો. શિવ ભક્તિમાં ચિત્ત જોડી દો, શિવ ભક્તિમાં ચિત્ત જોડી દો. જંજાળ તમે સૌ છોડી દો, મળશે નહીં અવસર આવો, શંભુની ધૂન મસાવો. મળશે નહીં અવસર આવો, શંભુની ધૂન મસાવો. ઘર ઘરના લોકો આવો, શંભુની ધૂન મસાવો. શિવરાત્રિએ શિવને ભજી લ્યો, શિવરાત્રિએ શિવને ભજી લ્યો. માનવ અવતાર સફળ કરી લ્યો. માટે મટે જલમ મરણનો ફેરો, શંભુની ધૂન મસાવો. મટે જલમ મરણનો ફેરો, શંભુની ધૂન મસાવો. ઘર ઘરના લોકો આવો, શંભુની ધૂન મસાવો. મહાદેવ મહાદેવ મહાદેવ.
તો મિત્રો, આ છે આપણા ભજનીક કીર્તનકાર કલાકાર જોસનાબેન.
મિત્રો, બાળપણથી જ ગાવામાં ખૂબ માહિર, ખૂબ પારંગત અને ખૂબ સરસ મીઠો કોયલ જેવો અવાજ ધરાવતા આ બા આજે ભલે એની ઉંમર થઈ ગઈ, પરંતુ આજે પણ એના અવાજમાં, એના શબ્દોમાં કેટલો લય છે. મિત્રો, આમને એમના બાળપણમાં મોટી ઓપોર્ચ્યુનિટી, મોટું મંચ, સ્ટેજ મળ્યું ન હતું, નહીંતર એ ખરેખર ખૂબ મોટા કલાકાર બની ચૂક્યા હોત. પરંતુ આપણે યુટ્યુબના માધ્યમથી આપણે એમના ટેલેન્ટને આવકારીએ, સ્વીકારીએ અને તેમના આ ટેલેન્ટને વધુને વધુ લોકો સુધી પહોંચાડીએ કે ટેલેન્ટ દર્શાવવાનો કોઈ ઉંમર હોતી નથી. જે વ્યક્તિ પાસે છે એ દર્શાવવા માટે એ ગમે ત્યારે તત્પર રહેવા જોઈએ, તેવું આ બાએ ચોક્કસથી સાબિત કર્યું છે. મિત્રો, તમને જો આમના ભજન કીર્તન ગમતા હોય તો ચોક્કસથી કોમેન્ટ કરીને એમને બિરદાવજો અને અન્ય લોકોને શેર કરજો તેમજ સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, આમને પોતાની યુટ્યુબ ચેનલ બનાવવી છે એટલે આપણે બધાએ એમને સપોર્ટ કરવાનો છે અને એમનો ટેલેન્ટ દુનિયા સમક્ષ આવે તેવા પ્રયત્નમાં એમનો સાથ સહકાર આપવાનો છે. જય શ્રી કૃષ્ણ.